હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે આજના નવા વિડીયોમાં પ્રકરણ નંબર 5, બહુ જ મહત્ત્વનું પ્રકરણ છે, આનુવંશિકતાનો આણ્વીય આધાર. ચેપ્ટર 4ની જેમ જ ચેપ્ટર 5 આનુવંશિકતા ઉપર આખું ચેપ્ટર બનાવેલું છે. આ સમગ્ર ચેપ્ટર તમે જોઈ શકો છો, ટોટલ 9 માર્ક્સનું છે. 4 માર્ક્સના એમસીક્યુ, 5 માર્ક્સની થિયરી. 5 માર્ક્સની થિયરી પૂછાય તો 3 વત્તા 2 પણ આવી શકે, એટલે કે 3 માર્ક્સનો એક પ્રશ્ન અને 2 ગુણનો એક પ્રશ્ન. આ ચેપ્ટરમાંથી સૌથી મેક્સિમમ સારા એવા, આમ તો ઘણા બધા મુદ્દા છે, કંઈક ટોપિક 20 જેવા ટોપિક થાય છે, પણ આપણે કમ્પ્લીટ બધા ટોપિક નથી લેતા, આઈએમપી ટોપિક જ લીધેલા છે. ટોટલ 10 કીધા છે મેં તમને આની અંદર. પણ આ સિવાયના બાકીના જે ટોપિક મેં નથી કીધા, જે અત્યારે હાલમાં નથી લીધા, એ તમારા ફરજિયાત વાંચવાના છે. એવું નહીં કે એ નથી લીધા એટલે મહત્ત્વના નથી, મહત્ત્વના છે, જે એમસીક્યુ તરીકે પણ બહુ જ મહત્ત્વના છે. થિયરી મોટાભાગે આ ટોપિકમાંથી આવી જતી હોય છે, માટે એવા ટોપિક મેં પસંદ કર્યા છે જે આપણા માટે થિયરી માટે તેમજ એમસીક્યુ માટે બહુ જ મહત્ત્વના હોય. બરાબર? તો ટોટલ 10 ટોપિક છે, તમે જોઈ લો એક વખતે. હવે આપણે દરેક એક એક ટોપિકને ધીમે ધીમે સવિસ્તાર સમજતા જઈએ. ચલો જુઓ, અહીં તમે જે સ્લાઇડ જોઈ રહ્યા છો, આ સ્લાઇડની અંદર અહીંયા એકવાર તમે એવું હોય તો આને સ્ક્રીનશોટ પાડી શકો છો. આ ટોપિકની અંદર અહીંયા જે તમને જોવા મળે છે, મધ્યસ્થ પ્રણાલી, પ્રસ્થાપિત પ્રણાલી, સેન્ટ્રલ ડોગમા, ત્રણેય નામ મોઢે કરવાના છે. ફ્રાન્સિસ ક્રિક કોને આપેલી હતી? ફ્રાન્સિસ ક્રિક નામના વૈજ્ઞાનિકે, કે જેમને ડીએનએનું કુંતલાકાર મોડલ રજૂ કરેલું હતું. બસ એ જ વૈજ્ઞાનિકે આ પ્રસ્થાપિત પ્રણાલી આપેલી હતી. પ્રસ્થાપિત પ્રણાલી એટલે શું?
સેન્ટ્રલ ડોગમા એટલે શું? મધ્યસ્થ પ્રણાલી એટલે શું? તો આનો સાદો સિમ્પલ એક જ લાઇનમાં જવાબ એવો થશે, એક જ દિશામાં વહેતો માહિતીનો પ્રવાહ. એક જ દિશામાં વહેતો માહિતીનો પ્રવાહ. મતલબ કે તમે જો પ્રોટીન બનવું હોય આપણા કોષોની અંદર, આપણા શરીરની અંદર કોઈ પ્રોટીનની જરૂર હોય, તો એવા વખતે પ્રોટીન બનવા માટેની જે માહિતી છે એ ડીએનએમાંથી એમઆરએનએ અને એમઆરએનએમાંથી પ્રોટીન. તો આ જે ક્રિયા થઈ એક જ દિશામાં થઈ. પ્રોટીન બનવાની બધી માહિતી કોની પાસે છે? ડીએનએ પાસે. ડીએનએમાંથી પ્રત્યાંકન દ્વારા કોણ બન્યું? તો કે મેસેન્જર આરએનએ બન્યો, એમઆરએનએ બન્યો. અને એમઆરએનએનું ભાષાંતર થઈને કોણ બનતું હશે? પ્રોટીન. તો આ જે સમગ્ર પ્રક્રિયાને શું કહેવાય? સેન્ટ્રલ ડોગમા. કોને આપી? ફ્રાન્સિસ ક્રિક નામના વૈજ્ઞાનિકે. ઓકે, તો એક આ ખાસ યાદ રાખજો. કેટલીય વખત બોર્ડની પરીક્ષાની અંદર ગુજકેટ હોય કે બોર્ડ હોય કે નીટ હોય, કોઈ પણ જગ્યાએ તમે ધ્યાનથી જોશો તો આ આકૃતિ પૂછેલી છે કે જ્યાં તમે જુઓ સ્વયંજનન ઉપર લખેલું છે, અહીં પ્રત્યાંકન શબ્દ લખેલો છે, અહીં ભાષાંતર શબ્દ લખેલો છે, એની જગ્યાએ એ બી સી આવા શબ્દ લખેલા હશે અને તમને કીધું હશે કે ભાઈ આકૃતિમાં એ બી સી શું દર્શાવે છે. ઓકે, હવે અહીંયા આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ ડીએનએનું પેકેજિંગ, ડીએનએ કુંતલનું પેકેજિંગ. આ પણ એક મહત્વનો પ્રશ્ન છે. ડીએનએ કુંતલનું પેકેજિંગનો મતલબ શું થાય? મનુષ્યની અંદર આપણી પાસે જે એક ડીએનએ આવેલો છે, માનવ ડીએનએ, જે 6.6 ગુણ્યા 10ની 9 બેઝ પેર ધરાવે, ટૂંકમાં 2.2 મીટર લાંબો, 2.2 મીટર લાંબો, એટલે આપણે કહેવું હોય તો 6 ફૂટ કરતાં પણ વધારે લાંબો થયો એક ડીએનએ. હો, મનુષ્યની અંદર એક ડીએનએની લંબાઈ 6 ફૂટ કરતાં પણ વધારે છે. અને વિચારો આપણા કોષનું કદ કેટલું હશે માઇક્રોમીટરમાં. હવે આટલા નાના સૂક્ષ્મ લેવલના કોષમાં 6 ફૂટ કરતાં પણ વધારે લાંબો, 2.2 મીટર લાંબો ડીએનએ ગોઠવવો જ કઈ રીતે આપણે? તો એનું એક માપ તમને એક પદ્ધતિ અહીં ભણાયેલી છે. તો આપણો જે ડીએનએ છે ઋણભારિત છે, કારણ કે એમાં ફોસ્ફેટ સમૂહ આવેલો છે. હવે આ ડીએનએ જો ધન ભાર ઉપર વીંટાળી દેવામાં આવે તો આખે આખો ડીએનએ જે હશે એ આપણે કોષની અંદર પેકિંગ કરી શકીએ. માટે ડીએનએના ગોઠવવાની રીત, કોષમાં ડીએનએમાં ગોઠવવાની રીત, આમ તો કોષ કેન્દ્રની અંદર, કોષની અંદર એ કોષ કેન્દ્ર આવે અને કોષ કેન્દ્રની અંદર ડીએનએ ગોઠવાય, બરાબર? તો એની અંદર ગોઠવવાની આ જે રીત આપી છે જેને ડીએનએ પેકેજિંગ કહેવાય. તો આપણે હમણાં જ કીધું કે ડીએનએ ઋણભારિત છે, તો ધનભારિત પ્રોટીન પર એને ગોઠવી દઈશું. ધનભારિત પ્રોટીનનું નામ યાદ રાખજો, હિસ્ટોન. મોસ્ટ આઈએમપી શબ્દ છે હિસ્ટોન. હવે હિસ્ટોન શેનો બનેલો છે? પ્રોટીન શેના બનેલા હોય? એમિનો એસિડના. 20 એમિનો એસિડ ભેગા થાય એટલે પ્રોટીન બની જાય. તો આ એમિનો એસિડમાં મેક્સિમમ લાઇસિન આર્જનિન નામના એમિનો એસિડ ભેગા થાય છે. લાઇસિન આર્જનિન ધનભાર, લાઇસિન આર્જનિન નામના એમિનો એસિડ ધનભાર ધરાવે, માટે એનાથી બનતો પ્રોટીન હિસ્ટોન પ્રોટીન પણ ધનભાર ધરાવે. રેડી? હવે આપણે ઋણભારિત ડીએનએ ધનભારિત હિસ્ટોન સાથે જોડાઈ જાય અને એક જે મોટી રચના બનાવી એને કહેવાય ન્યુક્લિયોઝોમ, જે તમે જોઈ શકો છો ન્યુક્લિયોઝોમની આકૃતિમાં બરાબર છે, બરાબર?
હવે આ ન્યુક્લિયોઝોમના પુનરાવર્તિત એકમોને ક્રોમેટિન કહેવાય. ન્યુક્લિયોઝોમ, ન્યુક્લિયોઝોમ એટલે કોણ? હિસ્ટોન પ્રોટીન, હિસ્ટોન ઓક્ટોમર વત્તા હિસ્ટોન ઓક્ટોમરનો મતલબ શું થાય? હિસ્ટોનના 8 અણુ ભેગા થઈને બનતી રચના વત્તા ડીએનએ. આ બે ભેગા થયા, ન્યુક્લિયોઝોમ બન્યો. આવા ઘણા બધા ન્યુક્લિયોઝોમ ભેગા થશે એટલે એનાથી બનતી રચનાને ક્રોમેટિન કહીશું આપણે. એક પ્રકારનો રંગસૂત્ર તંતુ એવું કહી શકાય, બરાબર? તો આ ક્રોમેટિન તરીકે ઓળખાય. હવે આવા ઘણા બધા ક્રોમેટિન ભેગા થાય, આવા ઘણા બધા ક્રોમેટિન તંતુ ભેગા થાય, એટલે કે 1, 2, 3, 4 એવી રીતે ભેગા થાય અને એનાથી બનતી એક રચનાને રંગસૂત્ર કહીશું આપણે. અને એ જે ન્યુક્લિયોઝોમને પુનરાવર્તિત એકમને ક્રોમેટિન કીધું, આ જે રંગસૂત્ર બનાવે તો આખું જે રંગસૂત્ર બન્યું એના બે વિસ્તાર હોય, એક ઘાટો અભિરંજિત ભાગ અને એક આછો અભિરંજિત ભાગ. ઘેરો અભિરંજિત મતલબ કે ઘાટો, જેને કહેવાય હિટ્રોક્રોમેટિન, અને આછો અભિરંજિત ભાગ હોય એને કહીશું આપણે યુક્રોમેટિન. પ્રત્યાંકન માટે મહત્વનો વિસ્તાર કયો? યુક્રોમેટિન. મોસ્ટ આઈએમપી શબ્દ યાદ રાખજો. તો આ ટૂંકમાં આપણે ડીએનએ પેકેજિંગ ચલાવ્યું. હવે રૂપાંતરણીય સિદ્ધાંત. રૂપાંતરણીય સિદ્ધાંતનો મતલબ શું થાય? સજીવની અંદર આમ એક સજીવ બીજા સજીવમાં રૂપાંતરિત થઈ જાય. આ પ્રયોગ કર્યો તો 1928માં ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે, ફેડરિક ગ્રિફિથ, બરાબર? અહીં લખેલું છે, તમે જોઈ શકો છો, ફેડરિક ગ્રિફિથ, સ્ટ્રેપ્ટોકોકસ નિમોની. એ શું છે? બેક્ટેરિયા. અને એ બેક્ટેરિયા આપણને કયો રોગ કરે? મનુષ્યમાં પણ રોગ કરે? હા, કરે. કયો રોગ કરતા હશે? નિમોનિયા, ફેફસાનો રોગ છે, બરાબર? નિમોનિયા રોગ માટે જવાબદાર બેક્ટેરિયાનું નામ શું? સ્ટ્રેપ્ટોકોકસ નિમોની. એમની ઉપર એમને પ્રયોગ કરેલો હતો. પ્રયોગમાં શું કહેવા માંગતા હતા? તો થોડીક વાર ધ્યાન આપો. એસ સ્ટ્રેન અને આર સ્ટ્રેન, આ બંને શું છે? બેક્ટેરિયાની જાત. એસ એટલે સ્મૂથ, આર એટલે રફ. મતલબ કે જે એસ સ્ટ્રેન હશે, એસ જાત હશે, સ્ટ્રેન એટલે જાત, એસ જાત નામના જે બેક્ટેરિયા છે એની ઉપર લીસું પોલિસેકેરાઇડનું આવરણ આવેલું છે. એટલે કે જે બેક્ટેરિયા છે ને એની ઉપરની બહારની બોર્ડર લીસી છે, અને અહીંયા જે બેક્ટેરિયા હશે ને આર સ્ટ્રેનમાં, એ ખરબચડી સપાટી ધરાવે છે, માટે એના આર સ્ટ્રેન કીધું. આવા બે પ્રકારના છે. એમાં એસ સ્ટ્રેન છે એ ઝેરી છે, ઝેરી બેક્ટેરિયા. ઝેરી બેક્ટેરિયાનો મતલબ એનાથી આપણને નિમોનિયાનો ચેપ લાગવું પડે, બરાબર? સજીવને નિમોનિયાનો ચેપ લાગવું પડે. જ્યારે આર સ્ટ્રેન નામનો જે બેક્ટેરિયા છે ને એ સ્ટ્રેપ્ટોકોકસ નિમોની જ છે, પણ એનાથી રોગ લાગવું ના પડે, ઇન્ફેક્શન ના થાય આપણને, નિમોનિયા નામનો રોગ જે હશે, જેનું ફેફસામાં સંક્રમણ થાય એ ના થાય. ઓકે, તો આ બંને જે પ્રકાર અલગ અલગ પ્રકારના બંને બેક્ટેરિયા લીધા ગ્રિફિથે અને પછી ઉંદરમાં અંતઃક્ષેપણ કરાયા. અંતઃક્ષેપણનો મતલબ ઇન્જેક્શન દ્વારા ઉંદરના શરીરમાં દાખલ કર્યા ગ્રિફિથે, બરાબર? એસ્ટ્રેન એટલે કે ઝેરી બેક્ટેરિયાનું ઉંદરના અંદર આપણે દાખલ કરીએ તો આપણને ખબર છે કે ઉંદરને નિમોનિયાનો ચેપ લાગશે અને ઉંદર મૃત્યુ પામશે. ઉંદરની અંદર પણ આપણે જેવું જ હોય, કેમ કે એ પણ સસ્તન વર્ગમાં આવશે, બરાબર? માટે એની પાસે પણ ફેફસા આવેલા હોય, માટે ફેફસામાં નિમોનિયાનો ચેપ લાગશે અને ઉંદર મરી ગયા. પણ આ સ્ટ્રેન કેવી હતી? બિનઝેરી હતી. હવે એનાથી આપણે જ્યારે ઉંદરને ચેપ લગાડ્યો તો ઉંદર મૃત્યુ પામતા નથી. કેમ? કેમ કે બિનઝેરી છે, એનાથી ઇન્ફેક્શન લાગતું નથી. ઓકે, તો આ ખબર પડી ગઈ તમને. હવે અહીંયા જુઓ, એસ સ્ટ્રેન એટલે હમણાં જ કીધું મેં, ગરમીથી મારી નાખેલા છે પણ ઝેરી બેક્ટેરિયા છે. એ નીચે લખ્યું જો, ગરમીથી મૃત કરાયેલા, મતલબ કે એને ઉકાળ્યા આપણે પાણીની અંદર, પછી મારી નાખ્યા, પછી એને બે ઇન્જેક્શનમાં ભર્યા અને ઉંદરની અંદર અંતઃક્ષેપણ કર્યા. ઉંદરને ઇન્જેક્શન આપ્યું, ઉંદર બચી ગયા. કેમ બચી ગયા? પહેલાં તો મરી ગયા હતા એસ સ્ટ્રેનમાં, કેમ કે એ વખતે જીવતા હતા. અત્યારે કેવા છે એસ સ્ટ્રેન? મૃત છે, માટે ઉંદરને કોઈ ઇન્ફેક્શન લાગતું નથી. ઓકે, આર સ્ટ્રેનની વાત કરીએ. આ એ જીવંત લેવાના છે. હવે અહીંયા ધ્યાન આપો, આર સ્ટ્રેન એ જીવંત છે, લખ્યું છે નીચે કૌંસમાં, અને ઉપર જે એસ સ્ટ્રેન છે એ મૃત છે. મતલબ કે ઝેરી બેક્ટેરિયા મરી ગયેલા છે અને જે બિનઝેરી બેક્ટેરિયા છે એ જીવતા છે. બંનેનું ભેગું મિશ્રણ ઇન્જેક્શન જે હશે એ ઉંદરને આલીશું આપણે તો ઉંદર મરી ગયા. વાસ્તવમાં ઉંદર મરવા જોઈએ નહીં. કેમ મરવા જોઈએ નહીં? કારણ કે આર જે છે એ તો જીવન છે, એનાથી ઇન્ફેક્શન લાગતું નથી. એ તો આપણે પહેલાં સાબિત કર્યું હતું, જોઈ લો. તો પણ ઉંદર કેમ મરી ગયા? કારણ કે જેનાથી ઉંદર મરતા હતા, જેમ કે એસ સ્ટ્રેનથી મરતા હતા, પણ એ તો આપણે બેક્ટેરિયા મારી નાખ્યા છે, તો પછી બેક્ટેરિયા ઉંદરને ચેપ લાગવો જ ના જોઈએ. તો પછી ઉંદર કેમ મરી ગયા? તો અહીંયા ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે એવું કીધું કે એસ સ્ટ્રેન જે હશે, ગરમીથી મરી ગયેલા જે ઝેરી બેક્ટેરિયા હતા એમાંથી કોઈ દ્રવ્ય બહાર નીકળ્યું અને એ આર સ્ટ્રેનમાં પ્રવેશી ગયું, એટલે કે બિનઝેરી બેક્ટેરિયામાં આવી ગયું, જેથી બિનઝેરી બેક્ટેરિયાનું રૂપાંતર શેમાં થઈ ગયું? એસ જાતમાં, ઝેરી જાતમાં, માટે ઉંદર મરી ગયા. તો આ જે ક્રિયા થઈ આરમાંથી એસ બનવાની, એને કહેવાય રૂપાંતરણીય સિદ્ધાંત. એકદમ સરળ છે, તો તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે, આ લખવાનું પરીક્ષામાં, બરાબર? હવે આવ્યો આલ્ફ્રેડ હર્શી અને માર્થા ચેઝ. પણ આમની વચ્ચે એક ટોપિક છે, એવરી, મેકલિયોડ અને મેકાર્ટી. આ ત્રણ વૈજ્ઞાનિકોનો એક ટોપિક છે. એમને સાબિત કર્યું હતું, આ દુનિયામાં પ્રથમ વખતે એમને સાબિત કર્યું હતું કે આપણા શરીરની અંદર હોય કે કોઈ પણ સજીવની અંદર આનુવંશિક દ્રવ્ય ડીએનએ. એવું સાબિત કરનારા વૈજ્ઞાનિકો પહેલાં કોણ હતા? એવરી, મેકલિયોડ, મેકાર્ટી, 1944માં, બરાબર? પરંતુ દુનિયાની અંદર મોટાભાગના જેટલા પણ વૈજ્ઞાનિકો હતા કે બીજા જેટલા પણ વિદ્વાનો હતા, એમના આ પ્રયોગમાં એમને કંઈ ખબર પડી નહીં, માટે કોઈ માનવા તૈયાર નહોતું કે ભાઈ ડીએનએ આનુવંશિક દ્રવ્ય છે. તો 1952માં હર્ષી અને ચેઝ નામના વૈજ્ઞાનિકોએ આ પ્રયોગ રજૂ કર્યો અને આ પ્રયોગના અંતે સાબિત થઈ ગયું, સર્વસંમતિએ દુનિયાના બધા જ વિદ્વાનો માની ગયા કે હા ભાઈ, આનુવંશિક દ્રવ્ય ડીએનએ. આરએનએ પણ છે, પણ આરએનએ અપવાદ છે, અમુક ચોક્કસ પ્રકારના વાયરસમાં જ જોવા મળે, બરાબર? ઓકે, તો આમાં એમણે શું કર્યું? S35 અને P32. આ શું છે? એક છે સલ્ફર, એક છે ફોસ્ફરસ. સલ્ફર અને ફોસ્ફરસ બંને રેડિયો એક્ટિવ છે, એટલે કે S32 જે કીધું, સોરી, S35 જે કીધું એ સલ્ફરનો સમસ્થાનિક છે અને P32 છે એ ફોસ્ફરસનો સમસ્થાનિક છે. સમસ્થાનિકનો મતલબ શું થાય? એ રેડિયો એક્ટિવ હોય, મતલબ કે એ એનાથી કોઈ નુકસાન ના થાય કોષને. આપણે જે યુરેનિયમ, થોરિયમ કે એના જેવા રેડિયો એક્ટિવ નહીં, આ એકબીજાના સમઘટકો કહેવાય. આ સલ્ફરનો, પેલો ફોસ્ફરસનો સમઘટક કહેવાય. એમના દ્વારા એમને શું કર્યું? અહીંયા આ પ્રયોગ કર્યો, એનો ઉપયોગ કર્યો એમ. હવે તમને એટલું ખબર હોવું જોઈએ કે પ્રોટીન હોય, પ્રોટીન, આ જે વાયરસ છે તમે જોઈ શકો, આના ફેજ વાયરસ કહેવાય. હવે આ ફેજ વાયરસનો બહારનો ભાગ હોય ને એને પ્રોટીનનો બનેલો હોય, અને પ્રોટીનમાં કયું દ્રવ્ય હોય? સલ્ફર, ફોસ્ફરસ ના હોય. જ્યારે ડીએનએ છે, આ આકૃતિમાં તમે ધ્યાનથી જુઓ, એમાં ડીએનએ છે, ડીએનએમાં ફોસ્ફરસ હોય, સલ્ફર ના હોય. તો તમે ધ્યાનથી જુઓ, આને જે ડીએનએ હતું એ P32થી લેબલ થયું, જ્યારે અહીંયા પ્રોટીન જે હશે S35થી લેબલ થયું. પછી આવા જે બેક્ટેરિયા ફેજ વાયરસ છે એ ફેજ વાયરસ દ્વારા આ ઈ કોલાઈ બેક્ટેરિયાને સંક્રમણ કર્યું, ચેપ લગાડ્યો, બરાબર. હવે એમને જોવું હતું કે ભાઈ પ્રોટીન અંદર એન્ટર થાય છે કે પછી ડીએનએ એન્ટર થાય છે. સંક્રમણ કર્યું, પછી બ્લેન્ડિંગ કર્યું. બ્લેન્ડિંગનો મતલબ શું થાય? એક પ્રકારનું મશીન આવે જેની અંદર બેક્ટેરિયાના વાયરસના નાખીને હલાવી દીધા, જેથી બેક્ટેરિયાના વાયરસનું આવરણ છૂટું પડી જાય. અને પછી એનું સેન્ટ્રીફ્યુગેશન કર્યું. સેન્ટ્રીફ્યુગેશનનો મતલબ શું થાય? આ જે દ્રાવણ હતું, જે પ્રવાહી હતું, જે આ બેક્ટેરિયાના વાયરસનું જે માધ્યમ હતું, એને કસંડીમાં ભર્યા. એક મશીન આવે, એક RPM machine હોય, એની અંદર મૂકી દેવાના, રોટેશન પર મિનિટ કહેવાય, બહુ ફાસ્ટ ફરે, બરાબર. એને એટલું બધું ફાસ્ટ ફરશે કે જેની અંદર ઘનતાના આધારે દ્રવ્ય છૂટા પડે. મતલબ કે વાયરસનું કદ નાનું હોય બેક્ટેરિયા કરતાં, માટે એનું વજન ઓછું હોય, બરાબર. બેક્ટેરિયાનું કદ મોટું હોય માટે એનું વજન વધારે હોય, તો બેક્ટેરિયા વજનમાં ભારે છે માટે કસડીના તળિયે બેસશે, કસડીના નીચે ભાગે. જ્યારે બેક્ટેરિયોફેજ વાયરસ ઉપરના ભાગે મળી જશે આપણને, સમજી ગયા? વાયરસ ઉપરના ભાગે, બેક્ટેરિયા નીચેના ભાગે. હવે પછી એનું નિતારમાં જોયું, પરીક્ષણ કર્યું કે રેડિયો એક્ટિવ લેબલ્સમાં જોવા મળ્યું. ધ્યાનથી જુઓ, આ જેની અંદર આપણે S35 નામનું લેબલ કરેલા વાયરસથી ચેપ લગાડ્યો તો એમાં આપણને જે રેડિયો એક્ટિવ હતો, જે S35 હતો, એ વાયરસમાં જ મળ્યો, બેક્ટેરિયામાં ના મળ્યો. જ્યારે આની અંદર તમે ધ્યાનથી જુઓ, જે ડીએનએ હતો, જેને આપણે રેડિયો એક્ટિવથી લેબલ કરેલો હતો, એ વાયરસમાં હતો, ફેઝમાં હતો ને, બેક્ટેરિયોફેજ વાયરસમાં હતો. પણ જ્યારે આપણે પ્રયોગના અંતે ચકાસણી કરી તો આપણને બેક્ટેરિયામાં મળ્યો. અહીંયા બેક્ટેરિયામાં ના મળ્યો, પ્રોટીન બેક્ટેરિયામાં ના મળ્યો, એ વાયરસમાં જ મળી આવ્યો. એટલે સાબિત થઈ ગયું કે હા ભાઈ, આનુવંશિક દ્રવ્ય કોણ છે? પ્રોટીન નહીં, ડીએનએ. જે આનુવંશિક દ્રવ્ય હોય, આનુવંશિક દ્રવ્ય કોને કહેવાય? એક સજીવમાંથી બીજા સજીવમાં એન્ટર થઈ શકતું હોય એના આનુવંશિક દ્રવ્ય કહેવાય. ઓકે મિત્રો, તો આ હતો આલ્ફ્રેડ હર્ષી અને માર્થા ચેઝનો પ્રયોગ. મોસ્ટ આઈએમપી છે, ઘણી વખતે બોર્ડમાં પૂછાઈ ગયેલો છે, એમસીક્યુ માટે પણ મહત્વનો ટોપિક છે. અહીંથી આગળનું આ જે ચેપ્ટર છે આપણે આગળના વિડીયોમાં લઈશું ભાગ 2ની અંદર. આ ભાગ 1 પતી ગયો, બરાબર મિત્રો? તો હવે આપણે આગળ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ખાસ તમારા મિત્રોને મોકલજો. અને બીજી એક મહત્ત્વની વસ્તુ એ છે, આ જે ટોપિક ચલાવી રહ્યો છું એના સિવાય પણ ચોપડીમાં ઘણા બધા ટોપિક છે કે જે એમસીક્યુ માટે બહુ જ મહત્ત્વના છે, તો એ વાંચજો. આ ખાલી ફટાફટ રિવિઝન માટે એક ઓવરવ્યૂ કહેવાય એમ, ઉપર છેલ્લી એક માહિતી. તમે ભણેલા છો, હું બોલું છું, ફટાફટ પતી જશે. બરાબર મિત્રો? તો ત્યાં સુધી આવજો. જય સ્વામિનારાયણ.